કે ન ખોડા વાળી ગયો. પછી શું કરે એમ કહો. એટલે ભાજપવાળા દરેક ગામમાં આવે ને તમે થોડુંક વિકાસનું કહો કે સાહેબ, મોદી સાહેબ કહેતા હતા કે 2022માં ખેડૂતોની ડબલ આવક કરશું, તો આ ડબલ આવક કરી છે કે તળિયા ઝાટક કરી છે? એ તમે બધા પૂછી કહેવાનો તમારો અધિકાર છે. દરેક પૂછો, દરેક ભાજપવાળો આવે કે ભાઈ ઉભા રહો, શાંતિ છે, તમે ઉભા રહો, થોડોક અમારા ખેડૂતોની ખેત મજૂરની વેદના સાંભળીને જો.
ચાલ થઈ ગયો. જમીન ખોલશે.
અત્યારે ગઈ સાલ 50 બોરી રાયડું થતું હતું, અહીંયા અત્યારે 25 કે 30 બોરી 20 બોરી રાયડું શું છે, અને એમાંય પાછા ભાવ નથી.
ફેરવને 407.
ના ના તળિયા કરતા નેસા ભાવ છે અત્યારે. વરિયાળી 900 થી 1200 છે. હા, એટલે આ તો કે વિકાસ, તાર મોદી સાહેબે જન્મ લીધો ગુજરાતમાં, મુખ્યમંત્રી બન્યા તારના ભાવ આજ દાડા સુધી એક ના એક ભાવ રાખ્યા. તો 2000 ડબલમાં તો 22માં તો ડબલ કરતા રહી ગયા, પણ આ તો 2024 છે.
એક જ ચાલુ YouTube ચાલુ.
હવે હું તો આ સરકારથી કંટાળ્યો છું. બધા એકતા રાખો. આ વખતે બનાસની બેન ગેનીબેન ઠાકોરની વિજય બનાવો અને આપણા બનાસકાંઠાના પ્રશ્નો ઠેઠ દિલ્હી લોકસભામાં ઉઠાવશે.
Gujaratniasmita
બધામાં એકતા રાખશો તો. જય ભારત, જય હિન્દ.
ચલો, ખૂબ આભાર સાહેબ આપનો. આપણી વચ્ચે રામજીભાઈ ચૌધરી વડગામડા ઉપસ્થિત છે, એમને સ્ટેજ ઉપર આમંત્રિત કરીએ. ભીખાભાઈ દેસાઈ, એમને પણ આપણે સ્ટેજ ઉપર. આપણે વચ્ચે રડકાથી સેંધાભાઈ સરપંચ આપણે વચ્ચે, એમને વિનંતી કરીએ કે સેંધાભાઈ નારોલી સરપંચ શ્રી. આજુબાજુ જે પણ મિત્રો ઉભા છે એમને મારી બે કે વ્યવસ્થાને ભાગરૂપે આપણે શાંતિથી શાંતિ જાળવી આપણું સ્થાન ગ્રહણ કરો. જે બોલવાર જે વક્તા હોય એને શાંતિથી સાંભળીએ. આપણે સૌને જમીન એટલે 2 કલાક બેસીશું વાંધો નહીં, આરામથી જમવાનું પણ તૈયાર થાય એટલે પ્રસાદ ભોજન પ્રસાદ લઈને જ અહીંથી છૂટું પડવાનું છે. એટલે સેધાભાઈને વિનંતી કરીએ કે સભાને ઈશ્વરલાલ તલાટી મોરીખા એમને વિનંતી કરીએ કે સ્થાન આપણું ગ્રહણ કરે. સેધાભાઈ.
જય ભીમ, જય ભીમ, ભારત માતા કી.
હવે અમે તો ભાષણ તો એટલો નહીં કરી કે, પણ ખાલી તમને વિનંતી કરવા રહી કે આ ફેરે દલિત સમાજ કે જો લારે વોટ રાખશો તો આપે હદાય લારે રહેશો. તે મહેરબાની કરીને 7 તારીખે એક વોટ ઘર ઘર ફરીને મતદાન કરાવો એવી તમને બધા. કોઈ ગાડીઓ લઈને ફર્યાથી, ભોગલા કરીને ભાષણ કર્યાથી ચૂંટણીઓ જીતાતી નથી. ચૂંટણી ક્યારે જીતાશે કે એક એક મતદાન કરાવો. એટલે કે આમ કરશો તો આમ કરશો તો કાર્યકર્તામાં જો ઢીલ રીલ તો બધા ઢીલા ઢપ પડે. એટલે મહેરબાની કરીને 7 તારીખે 1000 કોમ પડે પણ હાથના પંજા ઉપર વોટ કરીને વિજય બનાવજો. ભારત.
ખૂબ ખૂબ આભાર. આપણે વચ્ચે ઠાકોર પઠામડા વચ્ચે ઉપસ્થિત છે. મહિલા કોંગ્રેસ પ્રમુખ બનાસકાંઠા આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને સ્ટેજ ઉપર આપણે આમંત્રિત કરીએ છીએ. ભમરાજીને વિનંતી કે આપણે યુથ કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી આપણે વચ્ચે ઉપસ્થિત રહે તો એમને પણ આપણે સ્ટેજ ઉપર આમંત્રિત. ભમરાજી ઠાકોરને વિનંતી કરીએ કે સભાને સંબોધે. ભમરાજી ઠાકોર પઠામડા. આપણે વચ્ચે સાહેબ રણછોડ સાહેબ આપણે વચ્ચે ઉપસ્થિત છે. વૃદ્ધ છે પણ બહુ હોશિયાર છે, જેમણે રાષ્ટ્રીય એવોર્ડ પ્રાપ્ત કરેલ છે એવા, એટલે એમને વિનંતી કરીએ કે સભાને સંબોધે.
બોલો ભારત માતા કી. આથી તો મોટી મોટી સભાઓ કેટલી કરી આપણે અને વાતો કરી, આપણે જીતી ગયા જીતી ગયા અને બીજે દાડે મેં. એનું કારણ શું? આજે આ ઇલેક્શનના મિલન સમારંભમાં ઉપસ્થિત આદરણીય સભામાં મહેમાનો, કેપી ગઢવી સાહેબ, સામે બેઠેલા મારા મતદાર ભાઈઓ, ખરેખર જીત તો તમારા ઉપર છે, મતદાન કરનાર ભાઈઓ. એટલે જાગૃતતા તમારા.
અને આ ફેરે ખૂબ સારો માહોલ જમ્યો છે, પણ મેં કીધું એમ આ રેલી છે એ રેલામાં થાય અને બધે પાણી પહોંચી જાય અને બધા ખુશખુશાલ થાય. વિચાર કરી 7મી તારીખે બુધવાર ઘરે મારે ખેતરે ખેતરે ફરીને પણ 100% વોટિંગ કરાવજો એવી મારી તમામ મતદાર ભાઈઓને વિનંતી છે. હમણાં હમણાં અમારા દલિત ભાઈઓ ખૂબ જાગૃત થયા છે, કેટલા બનાવ્યા, એકત્ર થયા. ધન્યવાદ. એ સંગઠનો ભલે કર્યા, પણ સાચો સંગઠન હાથવીએ કરવાનું છે. અને એ સંગઠન થયું તો જ આપણે બાબાનો સાચું નામ લઈએ છીએ, સાચી ઉજવણી કરીએ છીએ, એ કયો સાર્થક બનશે. આપણે વાત કરીએ બંધારણની. RSS ના માણસો તો નરેન્દ્ર મોદીના છે ને, એ ત્રણ માણસો મોટા કાલે મોબાઈલ ઉપર બોલતા હતા. હવે અમારું કીધું કરતો નથી. ઓલા રંગા બીજા કોઈ કીધું હતું ને, રંગા બીજા એટલે બે ગુજરાતના. એટલે ભાઈ અન્યાય કરે ને, અન્યાય બેન કે દીકરી કે ભાઈ કે છોકરો, અને બરાબર આપણે ગયા આયા હોઈએ ને ત્યારે આપણે છાપા મારીએ છીએ વકીલ દ્વારા કે ફલાણા ફલાણા ભાઈ, ફલાણા ફલાણા બેન મારા કીધામાં નથી, એને કોઈ ધારધીર કરવી નહીં, એને ચાહે પહેવા દેવા નહીં, એની જોડે કોઈ વ્યવહાર કરશો એ અમને મનમાં માન્યામાં નથી. તો આ હે આ એના માટે આવી નોટિસ આવા વકીલ સાહેબો મારફત આલો મહેરબાની કરીને. એટલે બંધારણ તો વહેલો કેન્સલ કરી નાખ્યો. એની કેબિનેટે નાના નાના તો કેટલાય કાયદા કેન્સલ કર્યા. પેલો એટ્રોસિટીનો કાયદો હતો તો એને જામીન નતા મળતા, હવે સીધા પોલીસ છોડી મેલે.